જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું Gujju Parivar ચેનલ યુટ્યુબમાં. આપણે આજે વાત કરીશું ગુજરાત રાજ્યના saurastra વિસ્તારમાં આવેલા સુંદર અને રળિયામણા mhuva શહેરની, જે ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લામાં આવેલું છે અને આ તાલુકાનું મુખ્ય વહીવટી મથક પણ છે. કોઈ મોટા શહેરને પણ પાછું પાડે એવી સમૃદ્ધિ અને ઔદ્યોગિક દ્રષ્ટિએ ખૂબ સારી પ્રગતિ કરતું હોવાથી આ mhuva શહેરને સૌરાષ્ટ્રનું mini kashmir તરીકે ઓળખવામાં આવે છે. ભાવનગર જિલ્લાના અરબી સમુદ્રની તટ પર આવેલું mhuva શહેર તેના હવામાન અને લીલી હરિયાળી વાતાવરણ માટે જાણીતું છે. mhuva એક સમૃદ્ધ કૃષિ વ્યવસાયનું ઘર કહેવામાં આવે છે. આ શહેર દરિયા કિનારે આવેલું હોવાથી અહીં નાળિયેરી વૃક્ષોનું વાવેતર ખૂબ જ પ્રમાણમાં થાય છે. અહીંનું સંખેડિયા બજાર લાકડાના રમકડા અને લાકડાની અવનવી વસ્તુ તેમજ હસ્તકલાની વસ્તુઓ માટે ખૂબ પ્રખ્યાત છે. તેમજ મહુવાનું સ્થાનિક અર્થતંત્ર મુખ્યત્વે બજાર ઉદ્યોગ પર આધારિત હોવાથી આજુબાજુના 90 ગામડાઓ માટે હટાણાનું મુખ્ય કેન્દ્ર બન્યું છે. ઔદ્યોગિક દ્રષ્ટિએ સારી એવી ગતિથી વિકસતા આ મહુવામાં ઘણા ઉદ્યોગો સ્થપાયા છે, જેમાં માટી મરઘા ફાર્મ, ઈમુ ફાર્મ તેમજ નાળિયેરી આ બજારની મુખ્ય ટ્રેડિંગ કોમોડિટી છે. આ ઉપરાંત mhuva યાર્ડ લાલ અને સફેદ ડુંગળીનું સૌથી મોટું વેપાર કેન્દ્ર છે. તેમજ પ્રોસેસ્ડ ફૂડમાં ઉપયોગ કરવા માટે લસણ અને ડુંગળી જેવા શાકભાજીઓને ડિહાઇડ્રેશન કરતા કારખાના તેમજ ડિહાઇડ્રેશન કરેલા લસણ કે ડુંગળીને સ્ટોર કરવા માટે સદગુરુ કોલ્ડ સ્ટોર જેવા ઉદ્યોગો ઝડપભેર વિકસી રહ્યા છે. મહુવામાં ગાંધીબાગ અને કુબેરબાગ એ બે જાહેર ઉદ્યાનો છે. તેમજ અહીંના દરિયા કિનારે આવેલું ભવાની માતાનું મંદિર ઐતિહાસિક નમૂનો છે તથા અહીંનું મુખ્ય આકર્ષણ નવા બીએપીએસ મંદિર છે, જે સંપૂર્ણપણે ગુલાબી પથ્થરોનું બનેલું છે. તેમજ ગાયત્રી માતા શક્તિપીઠ યજ્ઞશાળા સાથે કમળના આકારમાં બનાવેલ મંદિર છે. તેમજ મહુવાનું હૃદય કહેવાતું તલગાજરડા ગામ, જ્યાં આપણા લોકપ્રિય કથાકાર પૂજ્ય મોરારી બાપુનું નિવાસસ્થાન છે અને આ સ્થળે કૈલાસ ગુરુકુળ અને ગૌશાળા પણ ચાલે છે. તેમજ મજાની વાત તો એ છે કે સહુને ભાવતી જમાદાર કેરી અને રામફળ જેવી કેરીની જાતો મહુવાના ગામમાં જ પાકે છે.
તેમજ ઇતિહાસમાં જેમનું નામ હજી પણ બોલાય છે એવી કેટલીય મહાન હસ્તીઓનો જન્મ પણ મહુવામાં જ છે. જેમ કે છબીલદાસ મહેતા ભારતીય રાજકારણી અને ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી હતા. તેમનો જન્મ પણ મહુવામાં જ થયેલો. ભગતજી મહારાજ જે સ્વામિનારાયણ સંપ્રદાયના અનુગામી હતા, જેનો જન્મ પણ મહુવામાં જ થયેલો. તેના અક્ષરવાસ પછી તેની અંતિમ વિધિ પણ મહુવામાં જ કરવામાં આવી હતી. આશા પારેખ જે બોલિવૂડમાં ફિલ્મોમાં મુખ્ય અભિનેત્રી હતા, તેનો જન્મ પણ મહુવાની કોંજળી ગામે થયેલો. અને સમગ્ર વિશ્વમાં રામકથા માટે જાણીતા આપણા પૂજ્ય મોરારી બાપુનો જન્મ પણ મહુવાનું હૃદય કહેવાતા તલગાજરડા ગામે જ થયો હતો. સંસ્કારની દ્રષ્ટિએ કહીએ તો અહીંના દરેક લોકો પૂજ્ય મોરારી બાપુના રંગે રંગાયેલા છે અને બાપુની સૌથી નિકટ હોવાથી અહીં દરેક લોકોના હૈયામાં રામ વસેલા છે. બાપુએ ધારણ કરેલો બેરખો અને રુદ્રાક્ષની માળા અહીંના યંગ જનરેશન આધ્યાત્મિક સાથે ફેશનના રૂપમાં પહેરે છે. અહીં મોટે ભાગે હિન્દુઓ, મુસ્લિમ, ખ્રિસ્તી અને જૈનોની વસ્તી વધારે જોવા મળે છે. તેમજ શિક્ષણની દ્રષ્ટિએ પણ મહુવા ખૂબ જ આગળ છે. અહીં નર્સરીથી લઈ Vidyavihar education, JP Parekh high school, Holy Family high school, Hanuman high school, Cambridge school, Sheth MN high school, Radheshyam English medium તેમજ બીએડ કોલેજ તથા પીટીસી કોલેજ જેવા શિક્ષણલક્ષી એકમો પણ ખૂબ વિકાસ પામ્યા છે. આવી રીતે હસ્તકલા, ફૂડ પ્રોસેસિંગ તેમજ કોલ્ડ સ્ટોરેજ જેવા ઉદ્યોગો માટે દેશભરમાં મહુવા જાણીતું છે. જો તમે હજુ સુધી મહુવા નથી જોયું તો એકવાર મહુવા જરૂર જાજો અને જો તમે મહુવાના વતની છો તો આ વિડીયોને જરૂરથી લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો.